અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી નીતિ નિયમનું ઉલ્લંઘન કરતા રિક્ષા ડિટેન કરવામાં આવી. અનેક રિક્ષાઓ ડિટેન થતા રિક્ષા યુનિયનોએ ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવતા રિક્ષાની હડતાળ પાડી હતી. રિક્ષાની હડતાલને પગલે અનેક મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે અને પગલે ટ્રાફિક પોલીસ અને રિક્ષા યુનિયનોની બેઠક મળી છે. બેઠક બાદ રિક્ષા હડતાળ મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
આજરોજ અમદાવાદ શહેરની અંદર અમુક રિક્ષા ચાલક યુનિયન્સ દ્વારા રિક્ષાની હડતાલની જાહેરાત કરવામાં આવેલી, જેના ભાગરૂપે ઘણી જગ્યાએ આ લોકોએ આંશિક હડતાલનું પાલન કર્યું હતું. સાથે સાથે ક્યાંક એવા પણ બનાવો બન્યા કે જે રિક્ષાવાળા ચાલી રહ્યા છે એમને અન્ય રિક્ષાવાળા દ્વારા રોકવામાં આવ્યા અને હડતાલની અંદર સહભાગી બનવાનું કહેવામાં આવ્યું. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને માનનીય પોલીસ કમિશનરશ્રી અને માનનીય સંયુક્ત પોલીસ કમિશનરશ્રી ટ્રાફિક દ્વારા રિક્ષા યુનિયન સાથે એક તાત્કાલિક મિટિંગ યોજવા માટેની સૂચના હતી, જે અનુસાર આજે પોલીસ કમિશનર કચેરીમાં રિક્ષા યુનિયન સાથે એક મિટિંગ અમદાવાદ શહેરના બંને ટ્રાફિક ડીસીપી અને રિક્ષા ચાલક યુનિયન વચ્ચે કરવામાં આવેલી, જે અંતર્ગત એમની મુખ્ય રજૂઆત એવી હતી કે છેલ્લા 2-3 દિવસથી જે ડ્રાઈવ અમદાવાદ શહેરની અંદર ચાલી રહી છે, જેમાં રિક્ષા ચાલકોની ઘણી બધી રિક્ષાઓને ડિટેન કરવામાં આવી છે, મેમા.